પ્રસ્તુત છે PRASANGIK. આજનો વિષય બાબાસાહેબ આંબેડકરનો પરીનિર્વાણદિન. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ છે. તેઓ એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી હતા. તેઓ બાબા સાહેબના હુલામણા નામથી પણ જાણીતા છે. તેઓએ ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી. તેઓ ભારતીય બંધારણના ઘડવૈયા અને પ્રથમ કાયદા મંત્રી હતા. તેમના પિતાનું નામ રામજી માલોજી શકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. લશ્કરની શાળામાં તેઓ હેડમાસ્તર હતા. એક ગરીબ મહાર પરિવારમાં જન્મેલા આંબેડકરે ભારતની વર્ણ વ્યવસ્થાના નામે ઓળખાતી સામાજિક ભેદભાવની પરંપરા વિરુદ્ધ ઝુંબેશ ચલાવી. તેઓએ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. આંબેડકરને મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર વર્ષ ભારત રત્ન 1990માં નવાજવામાં આવ્યા હતા. તેમને તેમના કાયદાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને રાજનીતિશાસ્ત્રના સંશોધન માટે કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ દ્વારા ડોક્ટરેટની પદવી એનાયત કરવામાં આવી હતી. આમ એક વિદ્વાન તરીકે નામના કાઢ્યા પછી તેઓએ થોડા સમય માટે વકીલાત કરી હતી. ત્યારબાદ તેઓએ ભારતના રાજનૈતિક હકો અને સામાજિક સ્વતંત્રતા માટે લડત આદરી હતી. બાળક ભીમરાવની પ્રાથમિક કેળવણીની શરૂઆત થઈ. અસ્પૃશ્યતાના લીધે તેઓએ ઘણું જ સહન કરવું પડ્યું. ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને સન 1907માં મેટ્રિકની પરીક્ષા પસાર કરી. ભીમરાવના કોલેજ શિક્ષણ માટે સ્કોલરશીપની વ્યવસ્થા કરી અને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલ્ફિન્સ્ટન કોલેજમાં દાખલ થયા. ભીમરાવે ઈસવીસન 1912માં અંગ્રેજી મુખ્ય વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીની બીએની પરીક્ષા પસાર કરી. સ્નાતક થયા પછી ભીમરાવ વધુ અભ્યાસ કરી શકે એવા એમના કુટુંબના સંજોગો રહ્યા ન હતા. પિતાના મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું. આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે ન્યૂયોર્ક મોકલવા માંગતા હતા. 1923માં ડોક્ટર આંબેડકર બેરિસ્ટર થયા. આ જ વખતે ડોક્ટર આંબેડકરને તેમના મહાનિબંધ રૂપિયાનો પ્રશ્ન એ વિષય ઉપર લંડન યુનિવર્સિટીએ ડોક્ટર ઓફ સાયન્સની ઉચ્ચ ડિગ્રી એનાયત કરી. જૂન 1928માં ડોક્ટર આંબેડકર ગવર્મેન્ટ લો કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા. તેઓ કાયદાના અભ્યાસમાં નિપુણ હતા. તેઓ વિદ્યાર્થીઓમાં ઘણા જ પ્રિય થયા. આ સમયે સાયમન કમિશનને મદદરૂપ થવા બ્રિટિશ ભારતમાં જુદી જુદી પ્રાંતીય સમિતિઓની રચના કરવામાં આવી. તારીખ 3 ઓગસ્ટ 1928માં સરકારે ડોક્ટર આંબેડકરને કમિટીમાં નિમ્યા. મુંબઈની ધારાસભામાં અને બહાર જાહેર સભાઓમાં ડોક્ટર આંબેડકરનો અવાજ ગાજવા લાગ્યો. 1946માં વચગાળાની સરકાર રચવાનો તેમજ બંધારણ સભા બોલાવી ભારતનું બંધારણ ઘડવાનો નિર્ણય લેવાયો. ડોક્ટર આંબેડકર ભારતની બંધારણ સભામાં ચૂંટાયા. 9 ડિસેમ્બર 1946માં પ્રથમવાર બંધારણ સભા દિલ્હીમાં મળી. ડોક્ટર આંબેડકર ભારતના બંધારણના માળખા તેમજ લઘુમતી કોમના હક્કો વિશે સચોટ વિચારો વ્યક્ત કર્યા. 29 એપ્રિલ 1947માં બંધારણ સભાએ અસ્પૃશ્યતાને કાયદા દ્વારા ભારતમાંથી નાબૂદ થયેલી જાહેર કરી. 29 ઓગસ્ટે ડોક્ટર આંબેડકરની ભારતના બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના પ્રમુખ તરીકે વરણી થઈ.
એક અછૂત કહેવાતા વ્યક્તિની દેશનું બંધારણ ઘડવા માટે પસંદગી થાય એ ખરેખર એ સમયમાં ખૂબ જ અગત્યની વાત હતી. અનેક મુશ્કેલીઓ અને નાદુરસ્ત તબિયત વચ્ચે પણ ડોક્ટર આંબેડકર અને બંધારણ સમિતિએ ફેબ્રુઆરી 1948ના છેલ્લા અઠવાડિયામાં ભારતના બંધારણની કાચી નકલ તૈયાર કરી અને બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કરી. 4 નવેમ્બર 1948માં ડોક્ટર આંબેડકરે ભારતના બંધારણને બંધારણ સભાની બહાલી માટે રજૂ કર્યું. મુખ્યત્વે બંધારણમાં 315 કલમો અને 8 પરિશિષ્ટ હતા. 26 નવેમ્બર 1949માં ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું. 26 જાન્યુઆરી 1950થી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસત્તાક બન્યો. માર્ચ 1952માં ડોક્ટર આંબેડકર મુંબઈની ધારાસભાની બેઠક ઉપર રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને રાજ્યસભાના સભ્ય બન્યા. 12 જાન્યુઆરી 1953માં ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડોક્ટર આંબેડકરને ડોક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. તેઓની ખરાબ તબિયતને કારણે તેઓ બહુ લાંબુ જીવી શક્યા નહીં. 6 ડિસેમ્બર 1956ની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું. ભારત રત્ન અને દલિતોના મસીહા બાબા સાહેબ આંબેડકરને તેમના નિર્વાણ દિને શત શત નમન.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો બાબાસાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિન. સંપાદન અને પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.